કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચાલો વ્રજની વાટે, વ્રજની વાટ મજાની, વ્રજ મંડળને પાવન કરતા શ્રી યમુના મહારાણી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. ચાલો વ્રજની વાટે, વ્રજની વાટ મજાની, વ્રજ મંડળને પાવન કરતા શ્રી યમુના મહારાણી. જય મહારાણી જય પટરાણી. Yamunaji ના નિર્મળ નિર્મા સ્નાન કરીશું, જાજા હે તે Yamunaji ના પાન કરીશું. Yamunaji ના નિર્મળ નિર્મા સ્નાન કરીશું, જાજા હે તે Yamunaji ના પાન કરીશું. વિશ્રામ ઘાટે બેઠકજીમાં સૌએ ભરીશું જારી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. મથુરામાં શ્રી દ્વારકાધીશ પ્રભુને મળશું, ગોકુળમાં ઠકરાણી ઘાટે ધન્ય જ બનશું. મથુરામાં શ્રી દ્વારકાધીશ પ્રભુને મળશું, ગોકુળમાં ઠકરાણી ઘાટે ધન્ય જ બનશું. પ્રેમ ગલી કે ચોર ગલીમાં મળી જશે ગિરધારી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. પરિક્રમા ગિરિરાજ પ્રભુની થશે ઉમંગે, એકલા નહીં પણ વલ્લભ કુળ પરિવારની સંગે. પરિક્રમા ગિરિરાજ પ્રભુની થશે ઉમંગે, એકલા નહીં પણ વલ્લભ કુળ પરિવારની સંગે. સકળ મનોરથ સિદ્ધ થશે ત્યાં સન્મુખ શ્રીજી નિહાળી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. વૃંદાવનની નિકુંજ નીચે શોભા ન્યારી, રાધે પ્યારી સંગ બિરાજે બાંકે બિહારી. વૃંદાવનની નિકુંજ નીચે શોભા ન્યારી, રાધે પ્યારી સંગ બિરાજે બાંકે બિહારી. બરસાનાની ભૂમિ નિરખતા વૈષ્ણવ જાય બલિહારી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. ચાલો વ્રજની વાટે, વ્રજની વાટ મજાની, વ્રજ મંડળને પાવન કરતા શ્રી યમુના મહારાણી. જય મહારાણી જય પટરાણી, જય મહારાણી જય પટરાણી. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.